હલો દર્શક મિત્રો, તમારો the foodie શોમાં સ્વાગત છે. આજે આપણે તુવેરની ભાજી બનાવવા જઈ રહ્યા છે. તો આપણે સૌથી પહેલાં લીલી તુવેર લીધી છે. તેની અંદર બટેકા, રીંગણા અને કોબી નાખી દીધા છે. હવે આપણે હળદર એડ કરીશું અને મીઠું એડ કરીશું અને આપણે હવે આને બાફી લઈશું. આજે તુવેરની ભાજી માટેનું આપણે બાફવાનું બધું મૂક્યું હતું તે બફાઈ ગયું છે. હવે આપણે આને ક્રશ કરી લઈશું. હવે આપણે મેશ કરી લીધું છે. હવે આપણે તેનો વઘાર કરીશું. હવે તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં જીરું એડ કરીશું. હવે આપણે થોડી તેમાં હિંગ એડ કરીશું. આમાં લસણની આખી કળી એડ કરીશું. અને તેની સાથે સાથે આપણે ડુંગળી એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું અને તેની સાથે સાથે જ આપણે તેની અંદર લીલા મરચાં એડ કરીશું અને ટમેટા એડ કરીશું. હવે આપણે આને મિક્સ કરશું. હવે આપણે આમાં લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને હળદર એડ કરીશું અને આને પણ આપણે મિક્સ કરી લઈશું. હવે જ્યાં સુધી કૂક નથી થઈ જતું ત્યાં સુધી આપણે આને રહેવા દઈશું. હવે આપણું આ સરસ રીતે મેલ્ટ થઈ ગયું છે. હવે આપણે જે બાફેલો મસાલો છે તે આમાં એડ કરી દઈશું. હવે આપણે આને મિક્સ કરી લઈશું અને થોડું પાણી પણ એડ કરીશું. હવે આપણે આમાં એક ચમચી જેટલી ખાંડ એડ કરીશું. મીઠું આપણે ઓલરેડી એડ કર્યું હતું, જરૂર પડે તો આપણે એક્સ્ટ્રા એડ કરી શકીશું. અને હવે લાસ્ટમાં આપણે આની અંદર આદું એડ કરીશું. આનાથી આની વધુ સરસ સ્વાદ આવે છે. મિક્સ કરી લઈશું. હવે આપણે આમાં ગરમ મસાલો લાસ્ટમાં એડ કરીશું અને હવે આને એકદમ સરસ રીતે કૂક થવા દઈશું. તો આપણી તુવેરની ભાજી તૈયાર છે. હવે આપણે તેને સર્વ કરીને બતાવીશું. તો આપણી તુવેર ભાજી સર્વ કર્યા પછી તૈયાર છે. Thank you.